વાઘોડિયા રોડ સ્થિત શ્રી નારાયણ વિદ્યાલય ખાતે આજ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાય સમયથી શ્રી નારાયણ વિદ્યાલયમાં શિક્ષણ કાર્ય બંધ છે. ફરીથી શરૂ કરવા માટે આજે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
વાઘોડિયા રોડ સ્થિત નારાયણ વિદ્યાલયની ઇમારતને કેટલોક ભાગ જર્જરિત થઈ જવાના કારણે તૂટી પડ્યો હતો. તે સમયે શાળામાં અભ્યાસ કરતા એકાદ બે બાળકને સામાન્ય ઈજાઓ થઈ હતી, ત્યારે મોટાભાગના બાળકોનો આબાદ બચાવ થયો હતો. આ જર્જરિત ઇમારત હોવાને કારણે ટ્રસ્ટીઓ દ્વારા તેનું સમારકામ કરવાને બદલે શાળા બંધ કરી દીધી હતી અને અન્ય શાળામાં બાળકો અને શિક્ષકોને મોકલવામાં આવ્યા હતા, જ્યાં પણ યોગ્ય સુવિધા આપવામાં આવી ન હતી અને બહાર બેસાડવામાં આવતા હોવાના આક્ષેપો થયા હતા. ત્યારે નારાયણ સ્કૂલ ખાતે શાળાના બાળકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ અને શિક્ષકો દ્વારા સામૂહિક રીતે ટ્રસ્ટીઓને જગાડવા ધરણા પ્રદર્શન યોજાયું હતું. અગાઉ નારાયણ સ્કૂલ કાર્યરત હતી તે જ જગ્યાએ ઇમારતનું સમારકામ અથવા તોડીને નવી ઇમારત બનાવવાની માંગણી કરવામાં આવી હતી. સાથે સાથે બાળકો અને વાલીઓએ આક્ષેપો કર્યા હતા કે શાળાના ટ્રસ્ટીઓ બાળકો સાથે અન્યાય કરી રહ્યા છે. જે જગ્યાએ શાળા હતી તે ફરીથી શરૂ કરવી જોઈએ, જેથી કરીને બાળકોને પૂરતી વ્યવસ્થા મળી રહે તે જરૂરી છે. બાળકોએ પ્લે કાર્ડ દ્વારા ટ્રસ્ટીઓ પર કટાક્ષ કર્યો હતો કે અમેરિકામાં એક બાળક માટે શાળા શરૂ થાય છે અને અહીં બે હજાર બાળકોની શાળા બંધ કરી દેવામાં આવી છે.
અમારું મારું નામ પ્રજાપતિ કાવ્યા છે. હવે અહીંયા એવું છે કે સ્કૂલ આ છે ને ટ્રસ્ટીઓ કહે છે અમે ખોલીશું ખોલીશું, પણ એ લોકોના અંદરો અંદરના બહુ જ ઝઘડા છે, એટલે એ લોકો છે ને ખોલતા નથી. હવે એ લોકો છે ને ઝઘડા કહે છે, હવે અંદર એ લોકોના ઝઘડા પતતા નથી ને અહીંયા સ્કૂલ ખુલતી નથી. એટલે હવે અમે લોકોએ વિચારી લીધું છે કે છે ને હવે જ્યાં સુધી એ લોકો છે ને સ્કૂલ ખોલવાનો નિર્ણય લઈ લે ત્યાં સુધી હવે અમે એવી રીતે આવી રીતે જઈશું, રોજે જઈશું. હવે હવે જ્યાં સુધી સ્કૂલ ખુલે નહીં ત્યાં સુધી અમે છે ને આવી રીતે આવીશું જ.
કેટલા દિવસથી આ સમસ્યા?
આ હજી અહીંયા ટ્રસ્ટીઓ સાથે તો અમારા વાલીઓ છે, એમની ખાસી મોટું એક ગ્રુપ છે, ખાસી મિટિંગો પણ એમને યોજી છે, પણ કોઈ જ એટલે કોઈ જ ઉકેલ આવતો નથી. એ લોકો અંદરો અંદર ગોળ ગોળ ફેરવે છે.
કેટલા બાળકો આશરે તમારી સાથે ભણે છે?
અમારી સાથે બે હજાર બાળકો છે.
બે હજાર બાળકોનું ભણતર કેટલા દિવસ સ્કૂલ બંધ છે?
આ સ્કૂલ તો છ સાત મહિનાથી બંધ છે આ સ્કૂલ. હવે પેલી સ્કૂલમાં અમારે ભણતર પણ ફાવતું નથી એ સ્કૂલમાં ભણવાનું, કારણ કે એ સ્કૂલમાં છે ને એક તો જે ઇંગ્લિશ મીડિયમનું છે ને એમને કેવું દાદાગીરી પણ વધારે છે આમ જોવા જઈએ ને તો. પછી એમને ડાન્સ ક્લાસીસ ને બધું હોય છે ને એ ટાઈમે બી એમના ડીજેસ ને એમનો અવાજ એટલો વધારે હોય છે ને કે ઉપર કશું વધારે સંભળાતું નથી.
હવે અમારા સાત મહિનાથી પ્રયત્નો ચાલી રહ્યા છે, પણ આજ દિન સુધી કોઈ ટ્રસ્ટીને કોઈ ફરક પડ્યો નહીં. બરાબર છે. હવે એમના વચ્ચે શું પ્રોબ્લેમ છે તો એ લોકો જાણે, પણ પ્રોબ્લેમ એવો છે કે ખાસ કરીને દક્ષેશભાઈ કોઈ મિટિંગ એટેન્ડ નહીં કરતા, આવતા નહીં. એમને ખબર નહીં શું પ્રોબ્લેમ છે. એમને શાળા નહીં કરવામાં વધારે રસ છે, ચાલુ નહીં થવામાં, કારણ કે ઇન્ટરનેશનલ સ્કૂલ એમની છે એટલે એમને ફાયદો ત્યાં વધારે દેખાય છે. અને પાવી પાયાની જે સુવિધા કહેવાય એ અમારા બાળકોને તો આપતા નહીં.
બરાબર, એટલે અમારે એમની સાથે કોઈ જાતનું કન્ટિન્યુ નથી કરવું.
આપની સાથે
અમારે અહીંયા શાળા બનાવી. રજૂઆત કરે છે તો એમના ટ્રસ્ટી અંદર અંદર બીજા બધા ટ્રસ્ટી મિટિંગમાં આવે છે, નથી આવતા તો દક્ષેશભાઈ, બરાબર. એટલે વાંધો પ્રોબ્લેમ એમને જ છે. છેલ્લે એમને છૂટા થવાની બી ઓફર આપી, પૈસાનું બી નક્કી થયું, તો પછી આવવાનું જ બંધ કરી દીધું. એટલે આડકતરી રીતે એ અંદર પ્રોબ્લેમ ખોટા ખોટા ઊભા કર્યા કરે.
આ બાળકના ભણતરની ઇફેક્ટ પડી રહી છે.
સો ટકા પડી રહી છે. આજે આ છોકરાઓને ભણવાના ટાઈમે, એક્ઝામ ટાઈમ છે, એ ટાઈમે અત્યારે અમારે લઈને ફરવું પડે છે આટલા તાપમાં. પણ શું કરે, કોઈ સાંભળવા રેડી નહીં.
આ સ્કૂલની દિવાલ પડી ગઈ છે, એના પછી આઠ મહિના થયા છે, ત્યાં સુધી ટ્રસ્ટીઓ એમની અંદર અંદર ગોલ મથર કરીને આ સ્કૂલ ખોલવા દેતા નથી. ખાસ કરીને દક્ષેશ સરે અમારી આ સ્કૂલ ખોલવા માંગતા નથી. એ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અમારે બધાને ભણાવવા માંગે છે, જે અમે જે અમારે એકેય વિદ્યાર્થીને એ સ્કૂલમાં ભણવું નથી. જ્યાં સુધી અમારી શાળા નહીં ખુલે ત્યાં સુધી અમે આ લફડામાં બનતા રહીશું અને આ શાળામાં બે હજારથી વધારે બાળકો છે.
ક્યારથી તમે આ સ્કૂલમાં ભણો છો? ક્યારથી ભણો છો આ સ્કૂલમાં?
હું આ સ્કૂલમાં પ્લે ધોરણ પ્લેથી ભણું છું.
છે, હું અહીંયા શિક્ષક છું. ઓગણીસ સાત બે હજાર ચોવીસની શુક્રવારના રોજ આ શાળાની દિવાલ પડવાની આકસ્મિક ઘટના બની. ઘટના બન્યા બાદ વાલીગણ, શિક્ષકગણ, ટ્રસ્ટો સાથે વારંવાર મિટિંગ કરી. આજે સાત મહિના અને આઠમો દિવસ છે, છતાં પણ હજુ કોઈ નિર્ણય આવ્યો નથી. આજે બાળકો છે, બે હજાર બાળકો, એની કોઈને પડેલી નથી. ટ્રસ્ટીઓ એવું લાગે છે પોતાની જવાબદારીમાંથી છટકે છે. સંયુક્ત જવાબદારી છે, મકાન માલિકોની પણ સંયુક્ત જવાબદારી છે અને ટ્રસ્ટીઓની પણ સંયુક્ત જવાબદારી છે. તો એક પણ મકાન માલિક કે ટ્રસ્ટીઓ આજે જવાબદારી લેતા નથી. આ કોઈ કાપડની મિલ નથી કે ભાઈ આપણે બંધ કરી દઈએ, નફો થાય, નુકસાન થાય. આ એક સામાજિક સંસ્થા છે અને તમારું નૈતિક ફરજમાં આવે છે કે ભાઈ મારે સ્કૂલ ચાલુ કરવી જોઈએ. આ ઉપરાંત આ બાબતે અમે સ્થાનિક કોર્પોરેટર, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, મ્યુનિસિપલ કમિશનર, ચેરિટી નાયબ કમિશનર, કલેક્ટરશ્રીને તથા મારા વાલી દ્વારા બસોથી ત્રણસો અમે સીએમઓની અંદર ફરિયાદ કરી છે. તો વિકસિત અને વિકાસશીલ ગુજરાતની અંદર હજુ ફરિયાદ મીટે કોઈ પગલાં કેમ લીધા નથી, મારે સરકારને આ પૂછવું છે. અમે આ બાબતે રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને મળ્યા તો એમને ડીઓને ફોન કર્યો. અહીંયા અમે ડીઓને મળ્યા તો ડીઓએ જવાબ આપ્યો કે પ્રાઇવેટ સ્કૂલની જવાબદારી અમારી નથી. જો પ્રાઇવેટ સ્કૂલની જવાબદારી સરકાર લેતી નથી, ટ્રસ્ટી લેતા નથી, તો જવાબદારી કોની છે? તો અમારી માંગ એટલી છે કે સરકાર એની જવાબદારી લે અને સરકાર આના યોગ્ય પગલાં લે.
આપણી શું માંગ છે?
સીએમઓની અંદર તમે શું કરો? પછી બસોથી પાંચસો અરજીઓ આપો છો તો શું કરો છો કે સીએમઓ તમારું નિવારણ કરશું? ક્યારે નિવારણ કરશો? વિકસિત અને વિકસિત ગુજરાતમાં શું છે આ બધું? બીજી વાત કે ભાઈ જો કોઈ જવાબદારી લેવા સરકાર તૈયાર નથી તો સરકાર પ્રાઇવેટ સ્કૂલના ઉદ્ઘાટનમાં શું કરવા આવે છે? ગઈકાલે તમને ખબર છે આપણા શિક્ષણ મંત્રી ફોનિક્સ સ્કૂલના ઉદ્ઘાટનમાં આવ્યા છે. તમે જવાબદારી નથી તો શું કરવા આવો છો ભાઈ? આપણા મુખ્યમંત્રી પણ અહીંયા વડોદરાની એક શાળામાં આવ્યા હતા.
ક્યાં સુધી લડત ચાલશે આપણી?
આ લડત અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ચાલશે.
ટ્રસ્ટી લોકો સારી રીતે જવાબ નથી, એટલે અમે એવું કરીએ છીએ કે અમારી શાળા તમે કંઈ પણ કરીને ચાલુ કરો, અમે કોઈ બીજી શાળામાં જવા માંગતા જ નથી. ભણતર માટે ભણતર તો સારું અપાય છે, પણ અમને નારાયણ ઇન્ટરનેશનલમાં શિફ્ટ કરી આપવામાં છે, ત્યાં સારી સુવિધાઓ પણ નથી, એટલે એવું છે કે અમારે આ શાળામાં જ ભણવું છે.